નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગૌચર માટે પાંત્રીસ એકર જમીન અર્પણ, દેશલપર ગામની અનોખી પહેલ. મુન્દ્રા તાલુકાના દેશલપર કંઠી ગામે એક અનોખી અને પ્રશંસનીય પહેલ જોવા મળી છે, જ્યાં મહાવીરસિંહ જાડેજા અને અમીરભાઈ માજોઠી દ્વારા પોતાના કબજામાં રહેલી પાંત્રીસ એકર જમીન ગૌચર અને ગામના પશુધન માટે ખુલ્લી મૂકવામાં આવી છે. આ જમીનમાં નવા વૃક્ષારોપણ કરીને ચારા માટે ઉત્તમ જગ્યા બનાવી દેવાઈ છે, જેથી પશુઓ, પક્ષીઓ અને ગામના માહોલ માટે ઉત્સુક ઉપયોગ થાય. મહાવીરસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વર્ષોથી તેઓ આ જમીનનું જતન કરતા હતા, પણ હવે સમય આવ્યો છે કે આ જમીન સામાજિક કલ્યાણ માટે આપી દેવી જોઈએ. તેમણે ગામના વડીલ નારાયણભાઈ ગિલવા અને અન્ય આગેવાનો સાથે ચર્ચા કરી અને પછી નિર્ણય લીધો કે આ જમીન ગૌચર અને વૃક્ષ રોપણ માટે અર્પણ કરવી. સમગ્ર કાર્યક્રમના ગામના વડીલો, મહાજન આગેવાનો અને સદભાવના ટ્રસ્ટનો પણ સહકાર મળ્યો હતો. પરિણામે પાંત્રીસ એકર જમીન પર વૃક્ષો વવાઈ અને જમીન પશુધન માટે ખુલ્લી મૂકી દેવામાં આવી. સમગ્ર ગ્રામજનોએ આ કાર્યક્રમનું ખૂબ જ સારું સ્વાગત કર્યું હતું. બ્યુરો ચીફ કુલદીપસિંહ જાડેજા સાથે કેમેરામેન રણજીતસિંહ જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
નમસ્કાર. અત્યારે આપણે આવ્યા છીએ દેશલપર કંઠી, મુન્દ્રા તાલુકાના દેશલપર કંઠી ગામે. આપણને જે સીમાનો દેખાય છે આજુબાજુ, એ ટોટલ ખેતર છે. અહીંયા કણે પાંત્રીસ એકર જમીન છે ટોટલ. અને ઘણા સમયથી મહાવીરસિંહ જાડેજા, મૂળ ગામ દેશલપર, તેઓના કબજા હેઠળ આ જમીન હતી અને હર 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 હંમેશ તેઓ આ જમીન વાવતા હતા અને પછી ગાયો માટે છોડી દેતા હતા. પરંતુ અત્યારે એમને એક વિચાર એવો આવ્યો કે આ જમીન જે છે પાંત્રીસ એકર, એ હું ગૌચરણ માટે જ અને પશુઓ માટે જ ચરવા માટે આપી દઉં અને આ જગ્યામાં વૃક્ષો વાવણ થાય અને તો દેશલપરનું પણ સારું લાગે અને ગૌચરણ જમીન માટે પણ જગ્યા મળે, જેથી બીજા ગૌચર ગૌચર તેમજ બીજા પશુઓ હોય તે આ જગ્યા ઉપર ચરી શકે. તો આપણે અહીંના આપણા સાથે મહાવીરસિંહ પોતે, અમીરભાઈ માજોઠી તેમજ નારાયણભાઈ ગઢવી અને ગામના બીજા સિદ્ધરાજસિંહ તેમજ અન્ય ગામજનો આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે. તો આપણે સૌથી પહેલાં મહાવીરસિંહ જેઓએ આ જમીન છોડી છે ગૌચરણ માટે, તેઓ સાથે આપણે વાત કરીએ અને એમને જ પૂછીએ કે આપ આપને કેવું લાગે છે અને આપને કેવા કેવી રીતે આ વિચાર આવ્યો. મહાવીરસિંહ, આપ સમગ્ર જરાક આ આપનો વિચાર રજૂ કરો કે આપને આ ગૌચરણ માટે જગ્યા છોડવાનો વિચાર આવ્યો, એના માટે આપ શું કહેશો?
પહેલાં તો જે આ જમીન દેખાય છે બધી શ્રી સરકાર જમીન હતી પાવર પૈકીની. તો આજથી આઠ નવ વર્ષ પહેલાં અમે કાઢેલી. એ અમે કાઢી એટલે હતી કે એમાં ગાયો જ ચરી શકે. એક બે વર્ષ વાવેતર કરીને મૂકી દીધેલી. એના પછી હમણાં આજે સદભાવના મિશનનો જે પ્લાન હતો, જે ગઢવી સાહેબ અમારી સમક્ષ લઈ આવ્યા, તો એમાં અમને ખૂબ એવું લાગ્યું કે આ પણ કરવા જેવું છે, કારણ કે એ લોકોની માંગણી એવી છે કે આમાં જો ઝાડ પડે તો એ જેટલા વૃક્ષો છે એ બધા શું કહેવાય કે એમાં બધા ફળ ફ્રૂટવાળા જ વૃક્ષો વધુ વાવવાની એવી ગણતરી છે. તો આ જે જમીન મૂકી છે મૂકી છે એમાં ગાયો બી ચરશે ને ફળ ફ્રૂટ હશે તો પક્ષીઓ બી ખાઈ શકશે. તો એના માટે અમે આ મૂકેલી છે. અને આગળ જતાં મૂકી એટલે એ મૂકી પણ છે ને અમે એની તકેદારી પણ રાખી. કાલે ઉઠીને એમ ન થાય કે અમે મૂકી દીધી ને આ બધું પ્લાન પૂરું થઈ જાય ને બીજા આવીને પાછું કાઢવા લાગે, એટલે બીજાને અમે કાઢવા પણ નહીં દઈએ અને આ જમીન એવી રીતે જ રાખશું. અને હજુ એવો પ્લાન છે કે આગળ કદાચ એવું થાય તો આ બીજે ત્રીસ ત્રીસ ફૂટના ગારે ઝાડ નાખ્યા છે, અહીંયા આપણે સાઠ સાઠ ફૂટે નાખ્યા છે, તાકે આગળ જતાં અમે આમાં ઘાસ પ્લાન્ટ પણ કરી શકીએ. તો ગાયોનો બી ફાયદો થશે અને વૃક્ષોને વૃક્ષો થશે, પર્યાવરણને બી ફાયદો થશે અને પક્ષીઓ પણ એમાં લાભ લે છે. બાકી તો શું છે કે આ જમીન હતી, જેમ આપણો કાયદો એમ કહે છે કે જમીન આપણી હતી નહીં, હકની નથી, તો બે હક હતી, આપણે ખાલી રાખી છે, આપણી ખાલી નજર રહે છે અને અહીંયા ગાયો બી ચરશે એવી આપણી ભાવના.
અમે આ જમીન કાઢી હતી અને પાછું આ સદભાવનાવાળાને ઝાડ આપી છે. અને અમારી રીતે આગળ જતા ઘાસનો પણ પ્લાન છે કે આગળ ઘાસ નખાવશું આમાં, જૈન મહાજને કીધું છે.
તે વાત થઈ છે, એ પહેલાં પણ વાત થઈ હતી, એ લોકોએ કીધું હતું કે આપણે ઘાસ પ્લાન્ટ કરશું, પણ સાથે પછી આ વૃક્ષોનું વાવેતરનું કીધું તો એ પણ પ્લાન આપણને પસંદ પડ્યું છે. તો આ જે ગઢવી સાહેબ છે આપણા ગોપાલભાઈ નારણભાઈ, એમને કીધું કે ઝાડ નાખો બાપુ, તો ઝાડથી શું થશે કે નીચે જે છે ઝાડના જે પાંદડા પડશે ને એવા ઝાડ નાખશું કે ગાયો બી ખાશે અને પક્ષીઓ પણ આ થશે ને ત્રણ એક તીરે ત્રણ નિશાન થવાના છે.
ના.
તો એ સારું એવું આયોજન છે. બાકી અમારા ગામના આગેવાન સિદ્ધરાજસિંહ છે, ઘનશ્યામસિંહ છે, ભરતસિંહ છે, આ સુખદેવસિંહ છે, આ લોકો ગૌ સમિતિ સાથે જોડાયેલા છે. મુસ્લિમના જે અગ્રણી છે નૂર મોહમ્મદભાઈ, રફીક માંજોટી, પછી અમારા ગામના ગઢવીના અગ્રણી છે બાબુભાઈ ગઢવી, આ પણ છે. તો અમે બધા એક જ સાથે જોડાયેલા છીએ અને હજુ એવું કાંઈ આગળ કામ એવું વધશે તો હજુ સારું થશે.
ઘનશ્યામસિંહ જાડેજા, દેસલપુર, જે એક પ્રેરણારૂપ દાખલો આપ્યો છે અને મહાવીરસિંહને જે આ વિચાર આવ્યો એને હું બિરદાવું છું. ખૂબ જ સરસ છે. અને જે આ સદભાવના મિશનવાળાએ પણ જે આ કામ અને આ જે અમારા ગામમાં જે ઝાડો આવે છે બહુ સારું છે અને માણસો જે દાન પુણ્ય કરે છે તો આપણું પણ એમાં થોડો ઘણો સહયોગ આપણે કરીએ. અને જે મહાવીરસિંહે જે કામ એક કર્યું છે બહુ સારું છે, ઉમદા છે અને બહુ જ સરસ છે.
જાડેજા સિદ્ધરાજસિંહ.
અત્યારે દેશલપર કંઠી ગ્રામ પંચાયતના સહયોગથી અને સદભાવના વૃદ્ધાશ્રમ મિશન છે જે એ લોકો આખા કચ્છમાં વિવિધ જગ્યાએ ઝાડ વાવી રહ્યા છે, એમના બધાના સહયોગથી અત્યારે દેશલપર આખા જેટલી ટાવર્સ પૈકીની જમીન છે એમાં અગિયાર હજારથી વધારે વૃક્ષો વાવવાની જે કામગીરી ચાલી રહી છે એ ખૂબ જ આવકારદાયક છે.
હે એ જ ભલા યાર ચોખા.
સાથે સાથે મહાવીરસિંહ અને અમીરભાઈએ જે આ પહેલ કરી છે કે જે ત્રીસ પાંત્રીસ એકર જે જગ્યા હતી એમના કબજામાં એ ગાયો માટે ખુલ્લી કરી છે અને એમાં પણ ઝાડ વાવી પશુ પક્ષીઓ માટે, ગાયો માટે, બધા માટે ઝાડ વાવી અને જે આગળ કામ થશે એ ખૂબ જ સારું છે.
હમ
એમના માટે એમનો ખૂબ ખૂબ અહીંયાથી આભાર માનીએ છીએ અને એમને બિરદાવીએ છીએ અમે કે આવી પહેલ કરી છે, ખૂબ સારી પહેલ કરી.
વાલુભાઈ ગઢવી, દેસલપરનો જ રહેવાસી છું. બહુ સરસ ઉત્તમ કાર્ય કર્યું છે. આપણા માજોઠી સાહેબ છે, મહાવીરસિંહ છે, બહુ સારી પહેલ કરી છે કે ગાયો માટે જમીન પહેલાંથી ખુલ્લી રાખી જ દીધી હતી, પાંચ વર્ષ ત્યાં કાંઈ વાવતા પણ નહોતા.
એનાથી બીજાને પણ પ્રેરણા મળે.
અને એમાં પણ આ જે સદભાવના ટ્રસ્ટ આવી તો એ ઝાડોની પણ એ બહુ સારી એવી કે ના મારે કરવું છે, એના માટે પણ એ સારું એક આયોજન કર્યું છે મહાવીરસિંહને, આ રફીકભાઈ અને માજોઠીભાઈ અને બધાએ.
એ જ વાંધો એ પ્રેરણા
અને એના માટે બહુ સરસ અમારા માટે, ગામ માટે પર્યાવરણ પણ સુધારો થશે. અને તેમાં છતાં પણ વિશેષ આભાર તો આપણે રમેશભાઈ ડેડિયા, જે અમેરિકા સ્થિત છે, પણ આપણા દેશ માટે, ગામ કચ્છ માટે પણ બહુ ઉત્તમ કાર્ય કરી રહ્યા છે કે આટલા ઝાડ વાવવાનું જે એને ડોનેશન આપ્યું છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. ભુજપુરવાસી છે પણ દેસલપરમાં પણ એમને આટલો સહકાર આપ્યો, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અમારા ભાઈ શ્રી નાણભાઈ એ પણ ખૂબ મહેનત કરી રહ્યા છે આમાં, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને મહાવીરસિંહનો ખૂબ ખૂબ આભાર. ગામમાંથી જે બધા આવ્યા છે, અમારા મિત્રો છે, બધા ગૌ સમિતિવાળા છે, બધા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
ગૌ સમિતિ.
અને આવા ઉત્તમ કાર્ય કરતા રહ્યો મહાવીરસિંહ, સિદ્ધરાજસિંહ, ઘનશ્યામ દાદા, બધાનો ખૂબ ખૂબ આભાર.
બોલો બોલ.
હા.